વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સાત દિવસનો રામોત્સવ ઉજવાયો હતો, જે અંતર્ગત ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટના પેઇન્ટિંગ વિભાગ દ્વારા સમકાલીન માધ્યમ ટેપેસ્ટ્રી, કાપડ અને વણાટકાર્યથી વિશાળ કલાકૃતિ તૈયાર કરવામાં આવી હતી, જે દર્શકોની ખૂબ પ્રશંસા પામી છે.
यहाँ पे सबसे नीचे हमने जो बच्चों ने काम किया उनका नाम है।
अच्छा, उनका नाम है जो जो बच्चों ने काम किया है।
जी। हाँ, नीचे फैकल्टी का नाम है और बीच में हमारी यूनिवर्सिटी फाइन आर्ट्स और सिक्सटी ईयर वाला जो लोगो है वो और दूसरी तरफ भी और बच्चों के नाम।
वो ये हमारे यूनिवर्सिटी के साठ साल खत्म होने।
अच्छा,
हाँ, सिक्सटी ईयर।
નમસ્તે, મારું નામ કિનલ રમેશ પટેલ. હું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટમાં પ્રાધ્યાપિકા તરીકે ભૂમિકા ભજવું છું. અહીં આપણી સમક્ષ જે આટલું હ્યુજ પિક્ચર બની ગયું છે એ એકચ્યુઅલી પેઇન્ટિંગ નથી પણ એ ટેપેસ્ટ્રી છે. ટેપેસ્ટ્રી એ આજનું એક સમકાલીન માધ્યમ, એટલે કે આપણો જે કલ્ચર વારસો છે, જે કપડાથી આપણે ખાસ તરીથી જોડાયેલા છીએ, એ દરેક અલગ અલગ પ્રકારના કપડાં, cotton, satin, net, silk, velvet, એ બધા અલગ અલગ કપડાને વણીને અને એના ઉપર જરદોશી કરીને, વણાટકામ કરીને, એને કટિંગ કરીને, પેસ્ટિંગ કરીને એક હ્યુજ પિક્ચર શ્રી રામનું અયોધ્યામાં જે આગમન થઈ રહ્યું છે તેના ઉપર, અને પ્લસ જે ભવ્ય નિર્માણ થયું છે અયોધ્યામાં રામ મંદિરનું, તે અહીં દ્રશ્યમાં બતાવાયું છે. આ દ્રશ્યમાં એક ખાસ વાત એ છે કે અમે ફક્ત શ્રી રામને જ નહીં પણ આખું કુટુંબ, એમના પત્ની સીતા માતા, ભ્રાતા શ્રી લક્ષ્મણજી અને આ તરફ હનુમાનજી પણ એમનું આવાહન કરી રહ્યા છે. એમની સાથે એક નાનકડી સેના છે ઘણા બધા વાનરોની, તે પણ એમનું આગમન સ્વીકારી રહ્યા છે અને ઉજવણી કરી રહ્યા છે. તો એક સુંદર દ્રશ્યનું વર્ણન આપણા ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટના પેઇન્ટિંગ વિભાગના લગભગ ચાલીસ વિદ્યાર્થીઓએ ત્રણ જે અમારા પ્રાધ્યાપકો છે માનસી મેમ અને દીપ્તિ મેમ બાટલાવાલા, એમના ગાઈડન્સમાં તથા જે અમારો કોર જે હતો આઈડિયા તે અમારા કોર્ડિનેટર સર મેહુલ સરના થકી મળ્યો હતો કે રંગોળી પેઇન્ટિંગ કરતાં કંઈક નવું કરીએ. એમની ઈચ્છા હંમેશા હોય કે કંઈક ને કંઈક નવું કરતા રહીએ, અને પહેલી વખત આપણી યુનિવર્સિટીમાં રામોત્સવ થઈ રહ્યો છે અને સાઠ વર્ષ પણ પૂરા થઈ રહ્યા છે. તો અમારા જે વીસી સર છે કિશોર સર ચાવડા સર અને જે આરસી ગઢવી સર છે રજિસ્ટ્રાર સર, એમણે પણ ખૂબ જ સપોર્ટ કર્યો છે કે મટીરિયલ આ તે દરેક રીતે. અને સૌથી બ્લેસ્ડ એ છે કે અમારા દરેક વિદ્યાર્થીઓ સવારથી સાંજ સુધી છેલ્લા પંદર દિવસથી કન્ટિન્યુ કામ કરે છે. પછી નાનામાં નાના દોરા હોય કે એને મટીરિયલ લાવવાનું હોય કે પછી કામ કરવાનું હોય, એક સેકન્ડના બ્રેક વગર એમણે કન્ટિન્યુ કામ કર્યું છે. તો આ એક કોઈ પણ આશા રાખ્યા વગર એક એમનું પોતાનું પણ એક સમર્પણ છે શ્રી રામ ભગવાન માટે. અને અમારી પણ એ જ આશા છે કે આ યુનિવર્સિટીના રામોત્સવમાં તો જાય જ, પણ એનાથી આગળ અયોધ્યા સુધી પણ પહોંચે. નમસ્તે.
અ, મારું નામ મેહુલ ઉમેદભાઈ પટેલ છે. હું ફાઇન આર્ટ્સ વિભાગના કોર્ડિનેટર તરીકે જવાબદારી નિભાવું છું. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ચાલતા આ જે રામોત્સવ થઈ રહ્યો છે સોળથી બાવીસમાં, એના અંતર્ગત આ ટેપેસ્ટ્રી આર્ટવર્ક થયું છે. બેઝિકલી આ આર્ટવર્ક કરવા પાછળનું મેઇન ધ્યેય એકેડેમિક પણ હોય, જેના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં ભારતીય પરંપરા અને ભારતીય શૈલી તથા ધાર્મિક એમ ત્રણે ત્રણ વસ્તુને લઈને વિદ્યાર્થીઓમાં એક આપણા ભારતીય સંસ્કૃતિની પરંપરા જાગે અને સાથે એમનામાં એ વિચાર પેદા થાય, એનો પણ એક મોટો આદર્શ્ય અમારા વિભાગમાં ચાલતા પેઇન્ટિંગ ડિપાર્ટમેન્ટમાં ત્રણ પ્રાધ્યાપિકા અને ચાલીસ વિદ્યાર્થીઓ દ્વારા અથાગ પંદર દિવસના અ, દિવસના મહેનતથી આ આર્ટવર્ક રેડી થયું છે. સાથોસાથ આ ન્યૂ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના અંતર્ગત ભારતીય પરંપરાને પણ ધ્યાનમાં રાખી જે અભ્યાસક્રમ ડિઝાઇન થઈ રહ્યા છે, એના ભાગક્રમે પણ આઈકેએસ નામનો સબ્જેક્ટ છે, એના રીતે આ સબ્જેક્ટનો ઇન્ટ્રોડ્યુસ થઈ શકે છે અને આવનારા વર્ષમાં અમે આને આગળ વધારીને કામ કરીશું. જય જય શ્રી રામ.
SidhiKhabar dot કોમના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.